કડવું છે પણ સાચું છે, સમજજો. એક ગરીબ માની ઝૂંપડીમાં પાંચ પુત્ર સમાઈ જાય, પરંતુ પાંચ પુત્રના બંગલામાં એક મા નથી સમાતી. સમજાય તેને વંદન કરું છું. જે લોકો મોઢા પર કહી દે ને એ સંસ્કાર વગરના નહીં, પરંતુ દિલના ચોખ્ખા હોય છે. સાચું ને? વ્યસ્ત તો આખી દુનિયા છે, પણ જે વાત કરવા માટે સમય કાઢી લે ને તેનાથી વધારે કોઈ આપણું નહીં. જિંદગીમાં કોઈ દિવસ કોઈ પણ પ્રકારનો ઘમંડ નહીં કરો, કેમ કે ફૂલોને પણ ખબર નથી કે સવારે સ્મશાને જવાનું કે મંદિરે. સાચી વાત છે ને? જીવનનું સૌથી મુશ્કેલી કામ છે માણસોને ઓળખવા, કારણ કે કોણ ક્યારે રંગ બદલે એ નક્કી નથી હોતું. તમારા ચહેરા પરનું સ્મિત એ કુદરતે તમને આપેલી ગિફ્ટ છે, પણ એ જ સ્મિત જો તમે કોઈના ચહેરા પર લાવી શકો ને તો એ કુદરતે તમને આપેલી રિટર્ન ગિફ્ટ છે. સમજજો. પોતાના મનનું પુસ્તક તેવા વ્યક્તિ સામે જ ખોલવું જે વાંચ્યા બાદ તેને સમજી શકે. સુખનો રોટલો મળે એમાં સંતોષી થવું, ઘરમાં શાંતિ મળે તો દુઆ સમજવી, દુઃખી નથી તો આભાર માનવો, શાંતિથી ઊંઘ આવે તો ઘર સમજવું, કોઈ મુસીબત નથી તો સુખ સમજવું. આટલું જો મળે ને તો નસીબદાર સમજવું. સમજી વિચારીને નિર્ણય લો, આમંત્રણ વગર જવું નહીં. તમારી હાજરીમાં ગોળ ગોળ વાત કરતા હોય તો કદી વિશ્વાસ કરવો નહીં. અપમાન થતું હોય ત્યાં વ્યવહાર કરવો નહીં. તમારા ભોળાપણનો ગેરલાભ ઉઠાવતા હોય તો સંબંધ કાપી દો. સંકટ સમયે મજબૂર કરતા હોય ઉતાવળ કરશો નહીં. દરેક વખતે હા બોલવાથી તકલીફ પડતી હોય તો ના બોલવાનું પણ શીખો. સમજાય તેને વંદન. મદદ ખૂબ મોંઘી વસ્તુ છે. દરેક પાસેથી તેની અપેક્ષા ના રાખો, કારણ કે ખૂબ ઓછા લોકોનું દિલ ધનવાન હોય છે. ઉડતી વાતો સાંભળીને તેના પર વિશ્વાસ ના કરો, કારણ કે કાનના કાચા લોકો હંમેશા સારા સંબંધ ખોઈ બેસે છે. સમજજો. મોઢા પર સાચું બોલે અને પીઠ પાછળ ખરાબ બોલે એવા લોકોથી તો દૂર જ રહેજો દોસ્તો, કારણ કે એવા લોકો દુશ્મનથી પણ વધારે ખતરનાક હોય છે. એક સમય હતો જ્યારે મંત્ર કામ કરતા હતા અને પછી એક સમય આવ્યો જેમાં તંત્ર કામ કરતા હતા. ત્યારબાદ ફરી સમય આવ્યો જેમાં યંત્ર કામ કરતા હતા. અને આજના સમયમાં કેટલા દુઃખની વાત છે, ફક્ત ષડયંત્ર જ કામ કરે છે. સાચી વાત છે ને?